ગુજરાતી અર્થ વિસ્તાર. વિદ્યા વપરાતી ભલી, વહેતા ભલા નવાણ, અણછેડયા મૂરખા ભલા, છેડયા ભલા સુજાણ. પ્રસ્તુત દોહામાં કવિએ વિદ્યા, જળાશય, મૂર્ખાઓ અને સજ્જનોની માર્મિક સરખામણી કરી છે. કવિ કહે છે કે વિદ્યા વપરાતી રહે તો એ વધતી રહે છે. કોઈ પણ જળાશયનું પાણી વહેતું રહે તો ચોખ્ખું રહે છે. બંધિયાર અવસ્થામાં રહેલું પાણી ગંદુ અને નકામું બની જાય છે. એ જ પ્રમાણે મૂર્ખાઓને છેડવામાં સાર નથી હોતો, કારણ કે મૂર્ખાઓને છેડવાથી તે ઉશ્કેરાઈ જાય છે અને આપણને નુકસાન કરી બેસે છે. પરંતુ ચતુર અને શાણા માણસોને છેડવાથી આપણને એમની પાસેથી જરૂર કંઈ સારું શીખવા મળે છે. આમ આ પંક્તિઓ દ્વારા વિદ્યાનો સદુપયોગ અને સજ્જનનો સંગ કરવાનો બોધ મળે છે. ધન્યવાદ.